હા.
સકલા ઉડાડવાનું.
હા, એવું છે.
જો આ થઈ ગયું ચાલુ, જો તમને અવાજ આવતો હોય છે આમ તો છે. જો પણ કેમ ડોકું જોઈને હલાવી જોઈએ કે હલાવવું જોઈએ કે જો પણ કેમ ડોકું હલે આવજનું છે મોડું કેમ પણ જો થઈ ગયા છે. કરોડ કરોડપતિ બનવાનું છે આપણે, પણ હવે બને તો વિરાટ કોહલીભાઈ. બે મેચ ચાલુ થઈ ગઈ છે. માતાજી, જય જય શ્રી રામ. સ્વાગત મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં રહેશો. હું મજામાં છું, તમે મજામાં છો? અત્યારે જો આપણે કાકા આવી ગયા છે ને એ લાવ્યા છે ડુંગળી. જો લીલી ડુંગળી આવી ગઈ છે. હું કાકા કાકા કેટલી લેવા?
વાડીએ કેમ લાગે?
એ તો પોળમાં આવી ગઈ છે ડુંગળી. જો હવે ભાગ પાડે છે, કાકાને લઈ જવાનું છે ને એક આપણે લઈ જવાની છે. ભાગ પાડે તો ચાલો હવે જઈએ આપણે કારખાના. જો થોડુંક આપણે વાડામાં આવી ગયા છીએ પાછા. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને આપણે સૂર્ય દાદા ઉગી ગયા છે મસ્ત અને જોરદારનું થઈ ગયું છે આપણે બધું લીલું લીલું સમ. ને બિલાડી જો અહીંયા જો કેવી બિલાડી આવી ગઈ છે. ચાલો હવે આપણે જઈએ હવે કારખાના બાજુ. તો જો આજે આપણે બપોરે આવ્યા હતા, જમીન કાઢીને હોઈ ગયા હતા અને આજે બપોર પછી રજા હતી ને સવારે ચાલુ હતું આપણે કારખાનું, એટલે વાગી ગયા અત્યારે જો તમે ચાર વાગવા આવી ગયા છે. ચાલો હવે જાગી બાગીને ફ્રેશ બેસ થઈ જવી મસ્ત. હવે આપણે થોડુંક કામકાજ હોય કે નાખીને પછી આપણે થોડોક આટો મારશું ગામમાં. તો ચાલો જઈએ હવે. ના શુક્રવાર હતો અને બપોરે બપોરે લગીને કારખાનું ચાલુ હતું, બપોર પછી રજા હતી. તો ચાલો દોસ્તો, આપણે તો આવ્યા છે અત્યારે વાડીમાં. તો તમે જોવો છો વાડી થઈ ગઈ છે ખાલી અત્યારે. અને લેવા આપણે આવ્યા છે સેટુડા. હું સેટુડા જો કેટલા પાક્યા છે, એ કાળા નથી થયા, લાલ લાલ થઈ ગયા છે. જો તો સારો સેટુડા આપણે અહીંયા સુનિલભાઈ, આ સુનિલભાઈની વાડી છે, એ એનો સેટુડા વિના છે આપણી હાટું. જો ઢગલો થઈ ગયા. આ જે લાલ નથી
आप दो ना, आप दो ना।
પછી કાળા નથી, કાળા હોય ને તો બહુ મસ્ત થઈ જાય છે, ખરી જાય છે.
ખરી જાય છે,
એટલે સકલા બહુ ખાઈ જાય ને એટલે છે ને પાક્યા નથી હમણાં. તો ચાલો આપણે મર્ડર કરાવી વિનાવી થોડાક. દોસ્તો તો આપણે એટલે વીણાઈ ગયેલા છે. જે આપણે બીજી એક સેટું છે ત્યાં આવી છે, તમને દેખાડું. તો આમાં આટલા બધા વીણાઈ ગયા. હું તમને છે ને આગળ ના બધું દેખાડું. સાંઈ બાઈ આવે એટલે જો અહીંયા ઓડી કઈ પણ અહીં બહુ પ્રોગ્રામ હતા.
अरे कहना क्या चाहते हो?
પાણી નાખી છે, બધું છે. ને અહીં જો આ શેટુડી છે, આપણે આમાં વીણવાના છે હોય એટલે. અને તમને પછી આગળ દેખાડું તો ખેતરમાં શું છે એ ખેતરમાં વસ્તુ આપણે ખબર છે ભણેલા છે કે કે ધોરણમાં હતું સુનિલ? આપણે આવતો ખબર ને કાંઈક ધોરણમાં ભણે સાડિયા, શું કહેવાય ને સાડિયા કે ઝાડિયા ખબર ખેતરમાં આમ કૂતરું બનાવેલી ઝાડિયા.
સાડિયા
હું તમને એ દેખાડી. તો ચાલો અત્યારે શેટુડા વીણ લેવી થોડાક. તો જઈએ હશે ને તમને દેખાડું કેટલા વીણા છે આપણે શેટુડા. જો એટલા બધા વીણાઈ ગયા છે શેટુડા. અને હા
Oh my
તમને આ સાડિયા દેખાડું, સાડિયા અંદર જઈને તમને દેખાડું. ઝાડિયા કોક ઝાડિયા કે કોક સાડિયા કે. જો આ ભૂ જો મોડા વાળા જો કેમ પણ
हम मालूम है तेरे बाप को मत सिखा।
અલગ અલગ છે. તો સારું તમને અંદર જઈને દેખાડું. બધા વાડી હું આ કામ છે ને એવું આપે મજબૂત કે સકલા હોય ને સકલા એ ઉડી જાય એમ. વિશાલ સુનિલ, તો આ બાજરો છે અને આપણે આમાં સાડિયા છે.
હા, ઉડી જાય.
જો કેમ પણ છે ને જોરદાર. તો આ બાજુ છે, બધી બાજુ મૂકેલા છે. આગળ છે તો આપણે આગળ છે નહીં ના પાછો કે કે હાવજનું છે તો હાવજ છે, હાવજ.
હવે જ છે.
આ બધું એ તમને હવે નજીક થોડુંક દેખાડું. જો લાગત છે આપણે. તો આ બધે છે ને બાંધેલા છે એટલે છે ને આ કામ મજબૂત આપે, સકલા બકલા ન આવે ખાઈએ કે નહીં, એટલે મજબૂત કામ આપે.
क्या बोला? क्या बोला?
જુગાડ કર્યો છે આપણે જગ્ગુભાઈ.
તો તો આગળ છે મેં કીધું.
જો હું ગોઠવ્યું જો આ આ શું છે જગાભાઈ?
હા
સકલા ઉડાડવાનું.
હા, એવું છે.
मजा आया।
સકલા ઉડાડવા માટે છે ને સ્પેશિયલ
હમ
એક ઓલું કરેલું છે જુગાડ.
જુગાડ કર્યો એમ ને?
હા, આમાં અમને બે ત્રણ ટ્રાય આપી. આમાં આપણે બોલ બોલ તૂટીને ક્યાંય ને ક્યાંય વહી ગયો.
હમ
હવે હજી ત્રીજી ટ્રાય છે આપણે.
ત્રીજી ટ્રાય છે એમ ને?
હા,
જો તમને સમજાવી દો, આ આપણે પંખો છે અને આ ચાલુ કરવાનો અહીં વાયર આપ્યો અને આ જે ડબ્બા છે અને જે આ વાયર મજબૂત વાયર છે ને જે એ બધા અહીં અહીં અટશે આગળ જોઈ ગયો એટલે અવાજ આવશે.
હા, હું ચાલુ કરું છું.
જો આ થઈ ગયું ને ચાલુ, તો તમને અવાજ આવતો હોય છે આમ. અને જો કેમ પણ આ જુગાડ દેશી જુગાડ કહેવાય, દેશી જુગાડ આને. હું આવું ક્યાંક જ બને આ દેશી જુગાડ કહેવાય અહીંયા.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે વાડીમાં બહુ મજા આવે. જો કેમ પણ દોસ્તો તમને આ વાડીમાં બધું દેખાડું શું છે. જો આપણે વાડીમાં છે સૂર્યમુખી ને અહીં સૂર્યમુખીનું ફૂલ જોરદારનું છે, આવી ગયું છે મસ્ત રીતે.
તમે જાણો
જો કેમ પણ સૂર્યમુખીના ફૂલ છે આ. પછી આ કયેલી બાજુ છે, ચાલો જો આ ભાઈની વાડી છે, એ બધા આગળ હાલ્યા જાય. તમને દેખાડું મસ્ત. ને જો અહીંયા આપણે આ બધા બેંગણ પીડ્યા છે. આ બી કરવાના હોય આને બી વાડીમાં જે આવું ને બધું બી કરવાનું હોય. તમને જો અહીંયા જો આપણે સૂર્યમુખીનું ફૂલ આ બીજું છે. કેમ પણ આ ભાઈની વાડી સાડિયા દેખાડું તો અહીંયા છે. જો કાંઈ મોડા વાળું છે સાડિયા તો છે દાદા ભાગે. એટલે એ આ બધું જુગાડ કરવો પડે વાડીમાં. જો ન કરવી ને તો આ બધું
આ જો અડધા અડધા ડુંડા વળી ને અડધા અડધા ડુંડા ખાઈ જાય, બધું ખાઈ જાય.
હા જો આપણે પૂછીએ વાડી સી ભાઈને પૂછીએ હું આ બધું કરવું શું કેમ પડે?
નકો છે ને ભાઈ, ખાલી ડુંડાના ફોટકા જ વધે, ડુંડામાં જરીકે દાણા વધે નહીં.
નહીં.
એટલા માટે સકલા ખાઈ જાય.
સકલા ખાઈ જાય. હા, જો આ બધું દાણા હોય ને દાણા, એ આ સકલા બધું ખાઈ જાય ને તો ખોટું વધે નહીં કાંઈ. એટલે આવું બધું જુગાડ કરવો પડે દેશી. હું તો અમારે પાસે અહીંયા બીજું હતું ને ધ્યાન રાખો. જો તમને દેખો આ શું છે ખબર? કૂતરો છે. જો પણ કેમ ડોકો જોઈને હલાવી જોઈએ, હલાવવું જોઈએ. જો પણ કેમ ડોકો લે ઢોલ તને લે ને, અહીંયા બધું સાડિયા છે. જો બધું આ બધું તમને દેખાતા છે. તો અહીંયા સાડિયા ને કોક સાડિયા ને બધું કે અલગ અલગ. તો ચાલો તમને નજીક લઈને તમને લો હાવજ દેખાડું. હાવજ નજીક લઈ જાવ થોડુંક. અહીંયા છે હાવજનું પૂતળું છે કે મોરું છે. તો કાંઈ રવી આપણે અંદર કે કઈ થાય નહીં એમ. હા ત્યાં જો આ છે આપણે હાવજનું છે મોરું કેમ પણ જો.
इन दोनों के लफड़े में मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा।
તો ચાલો આવામાં નજારો હતો આ વાડીનો મસ્ત રીતે. અને સાડિયા અને જાડિયા ને એ બધું કહેવાય ને આખા ખેતરમાં મૂકી દીધું એટલે કાંઈ પક્ષી બક્ષી એવું આવે નહીં. અમુક આવે અમુક આવે નહીં એટલે અવાજ આવે એટલે એના બી બહુ જાય ને એટલે. અને અહીંયા થોડાક જો
બાય. ફોલો કરજો, લાઈક કરી દેજો.
કાંઈ ગા
હમ.
બસ ને મજા આવે થોડોક. અને ખેતર વાડી હોય એટલે આમ ખેતરમાં આવેલા આનંદ થઈ જાય, મસ્ત મજા આવી જાય. વાડી ઢોલદાની વાડી છે ને જ્યાં તમે નજર નાખો ત્યાં જો અહીંયા ને અહીંયા જ્યાં નજર નાખો ત્યાં સાડિયા સાડિયા એટલે જાડિયા જાડિયા છે. તો હું બુસ્કોટ ને એવું લગાવી દીધું છે આપણે. આ પાઠુભાઈ બુસ્કોટ છે, તારો બુસ્કોટ છે ને?
નહીં, મારા પપ્પાનો.
તો તો તારો નથી
મારા એક નથી.
એવું છે. હવે બે ઉપડ્યા ઘર બાજુ. હવે અહીંયા કામ થઈ ગયું પૂરું. આપણે જે લેવા આવ્યા છે લેવાઈ ગયું છે બધું, સેટુટા બેટુટા લેવાઈ ગયું છે. હવે ઘર બાજુ જઈ રહ્યા છીએ અમે બે. તો ચાલો હવે જઈ લેવી અને પછી હવે થોડોક પાછો તડકો કેવો પડે, ગજબનો પડે છે એટલે તો ગાડી લઈને જવું પડે. પહોંચી ગયા છે ઘરે અને આપણે આપી દીધા છે મારી વાઈફ ને સેટુડા. જો દેખાય તો ખરા, જો કેવો મજા આવી ગયો તને? હે ભાવે છે તને? તો જો અત્યારે ભૂખ લાગી છે બહુ એટલે બહુ. આપણે
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
राजू यार तू कुछ।
એપલ પીધું છે, એપલ એપલ ખાઈ લેવી. તો ચાલો ભૂખ લાગી એટલે એપલ તો ખાઈ લે. ઘરે કાંઈ બીજું કાંઈ પીડું નથી ખાવાનું, તો એપલ ખાવી અને મજા આવે. તો ચાલો બરોબર બરોબર છે બધું પીડારા ખાય. જે બને ને ઉનાળામાં પાણી બહુ પીજો એટલે છે ને તમારા શરીરમાં પાણી ઘટે નહીં, એટલે મજા ન બગડે ઉનાળામાં. નકર જો પાણી ઘટ્યું તો પછી બાટલા ચડાવવા પડે, બીજું કાંઈ નથી, દવાખાને આવવું પડે. એવી અને મજા કરવી થોડીક.
નથી ખાવું આપણે, થોડુંક ખાઈ લીધું છે, પોણું ખાધું છે, આપણે થોડુંક મૂકી દેવી કે ખાઈ લેવી. છે ઉપર અને જમી લીધું છે અને જમવામાં હતું ભાખરી અને ચા અને ફુલેવાનું શાક હતું અને મજા આવી ગઈ છે. જમ શાંતિથી આરામથી ટીવી જોતા જોતા આપણે જમી લીધું ને ટીવી જોતા એટલે આપણે તારક મહેતા આવતું હોય, તારક મહેતા જોતા જોતા એટલે તમને ખબર જ હશે આઈપીએલની પહેલી મેચ છે ચેન્નઈ આરસીબી, ધોની ધોનીભાઈ અને આપણા વિરાટ કોહલીભાઈ બેની મેચ છે. આજ પહેલો દિવસ એટલે પહેલી મેચ છે અને ડ્રીમ ઇલેવન બધા પૈસા નાખ્યા છે, સટ્ટા રમતા છે કરોડપતિ બનવા માટે. ને એવું તમને અત્યારે દેખાડી જો આઈપીએલ જોતો નથી એટલી બધી, કારે કારે જોવાની હોય, આપણે મન હોય ને તે જોવાની હોય તો જોઈશું તો તમને હું દેખાડી આઈપીએલ. તો સારો દોસ્તો, અત્યારે આઈપીએલ ચાલુ થઈ ગઈ છે આપણે અહીંયા જો, અને આરસીબી નો વારો આવી ગયો છે. અત્યારે તો આરસીબી મેચ અને વિરાટ કોહલીભાઈ આવી ગયા છે આપણે મેચ રમવા. અને અહીંયા જો ઘનશ્યામભાઈ ટીવી જોવે છે. કેમ આજ પેલો દિવસે કઈ નાખ્યા પૈસા?
નાખવાને તો પણ ટાઈમ.
તો બધા તો ડ્રીમ ઇલેવન ખોલી છે, તો એને ડ્રીમ ઇલેવન ખોલી બે ગયા છે. કરોડ કરોડપતિ બનવાનું છે આપણે, પણ હવે બને છે
ચોવીસ રૂપિયા.
બસ સોવી
ચોવીસમાં પસાવડી છે ને, ટાઈમ મળ્યો.
એવું છે એમને. એને તો એમાં નાખી દીધા છે. જો જો હવે એની ટીમ આપણે દેખાડી દો, આ ટીમ છે એની, જોઈ લો તમે બધા એ નાખી દીધા છે ટીમમાં. તો બસ હવે તમને બસ જો શરૂ થવાની તૈયારી છે. એક બે નાલો ભાઈ, પેલો જ દડો નાખવાની ધોનીભાઈ ને આ બાજુ વિરાટ કોહલીભાઈ, બે મેચ ચાલુ થઈ ગઈ છે.
रॉयल चैलेंजर्स बेंगलुरु की स्ट्राइक पे विराट कोहली, सामने दीपक चाहर के हाथ में है गेंद।
હાલો હવે પેલો દડો, પેલો જ બોલ,
उछाल अच्छा, गति अच्छी,
એક બોલ વાઈટ આવી ગયો. પેલા જ બોલે વાઈટ આપી દીધો છે.
मुश्किल लीग की पहली गेंद वाइड।
એની મેચ ચાલુ રહેશે અને આપણે આ મેચ જોતા જોતા અનુભવ અનુભવ મળશે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
લુક લઈશું આનો, કોણ પેલી મેચ જીતે કોણ હારી જશે. તો ચાલો તો આપણો વિડીયો આવી નાખ્યું એન્ડ. અને જો આઈપીએલ તમે મસ્ત રીતે જોઈ હતી, તમને દેખાડી હતી, થોડોક દેખાડી દીધું હતું આઈપીએલ જોવાનું. તો ચાલો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો અને નેક્સ્ટ વિડીયો સાથે આપણે મળશું.